વડોદરાના સમા વિસ્તારમાં મકાનમાં ગેસ લીકેજ બાદ આગ લાગી. મનહર પાર્કમાં મકાનમાં ગેસ લીકેજ બાદ બ્લાસ્ટ થયો. આગ લાગતા પરિવારના ત્રણ સભ્યો ગંભીર રીતે દાઝ્યા. રાજકિશોર ગુપ્તા, રીટા ગુપ્તા, પ્રિયંકા ગુપ્તા ઇજાગ્રસ્ત થયા. પરિવારને બચાવવા જતા બાવીસ વર્ષીય યુવકનું દાઝી જતા મોત થયું. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. વડોદરાના સમા વિસ્તારની ઘટના, જ્યાં આગ લાગતા પરિવારના ત્રણ લોકો જીવતા ભૂંજાઈ ગયા. ત્રણ લોકોને ગંભીર રીતે ઈજા પહોંચી, જ્યારે કે આ ત્રણેયને બચાવવા ગયેલો બાવીસ વર્ષનો યુવાન પરિવારનો દીકરો જે આ આગમાં મૃત્યુ પામ્યો. વડોદરાના સમા વિસ્તારની ઘટના છે. મકાનમાં પહેલા ગેસ લીકેજ થયો અને બાદમાં બ્લાસ્ટ થયો, જેના પરિણામે જોરદાર ભયંકર રીતે આગ લાગી. ત્રણ સભ્યો દાઝી ગયા, ઈજાગ્રસ્ત થયા છે. રાજકિશોર ગુપ્તા, પત્ની રીટા ગુપ્તા અને પુત્રી પ્રિયંકા ગુપ્તા જેઓ ઈજાગ્રસ્ત થયા છે, જ્યારે કે આ ત્રણેયને બચાવવા જનાર ઘરનો દીકરો બાવીસ વર્ષનો, જેનું મોત થઈ ચૂક્યું છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે.